મારું નામ વાઘેલા હિમાંશુ છે અને અમે આણંદ જિલ્લાથી આવ્યા છે અને 11 જણા લઈને આવ્યા છે.
અમે સુરત જિલ્લાથી આવેલા છે. અમારા કુલ 12 મેમ્બર્સ છે.
મારું નામ મેર અનિલ છે. અમે 12 લોકોની એક ટીમ છે અને જસદણ તાલુકો, રાજકોટ જિલ્લો છે.
મેદાન નંબર 4 પરના રેફરી મિત્રો દેવ અને પરમાર રમેશભાઈ, મેદાન નંબર 4 ઉપર પંચ.
નમસ્કાર, હું છું અનિલ અને તમે જોઈ રહ્યા છો Vibes Of India. Bharatiya Janata પાર્ટીના kisan morcha આખા Gujarat માં kabaddi સ્પર્ધાનું આયોજન કર્યું છે, ત્યારે આ શું છે, આ કાર્યક્રમ કઈ રીતે કરવામાં આવેલો છે, આપણે જાણીએ ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના મહામંત્રી હિરેનભાઈ હીરપરા દ્વારા.
Gujarat ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબના નેતૃત્વમાં, Gujarat કિસાન મોરચાના પ્રદેશ અધ્યક્ષ આદરણીય હિતેશભાઈ પટેલના નેતૃત્વ નીચે Gujarat ના ખેડૂતોના સંતાનો એ kabaddi સ્પર્ધાની અંદર જોડાય એ માટેનું એક આયોજન થયું હતું. Gujarat ના 33 જિલ્લાઓમાંથી 27 જિલ્લાઓની અંદર આ પ્રતિયોગિતાનું આયોજન એ તાલુકા કક્ષાએ થયું. તાલુકા કક્ષાએ પછી એ જિલ્લા કક્ષાએ ફાઇનલ રમાય અને આજે સ્ટેટ કક્ષાએ એ સ્ટેટ ફાઇનલનું કાર્યક્રમ છે. આમાં Gujarat ના 27 જિલ્લામાંથી ખેલાડીઓ આવ્યા છે. રાજ્યના મંત્રી આદરણીય રાઘવજીભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ અને રાષ્ટ્રીય મહામંત્રી અનિલ બોંડેજી, હિતેશભાઈ પટેલ, બાબુભાઈ જેબલિયા સહિતના બધા જ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ટૂંક સમયની અંદર આપણે શરૂ કરીશું.
અહીંયા બધા ખેડૂતો જ છે કે જે ભાગ લેવા આવે છે?
આ પ્રતિયોગિતાની અંદર ખેડૂત નહીં પણ ખેડૂતોના દીકરાઓ, ખેડૂતોના સંતાનો, જે ખેતી સાથે જેના વાલીઓ જોડાયેલા છે એવા ખેડૂતોના સંતાનો જે અભ્યાસ સાથે જોડાયેલા હોય કે ખેતી સાથે જોડાયેલા હોય એવા ખેલાડીઓને આજે કિસાન મોરચાએ એક સારું પ્લેટફોર્મ આપ્યું છે.
જો કે આ વાતની વધુ સ્પષ્ટતા આપતા કૃષિ મંત્રી રાઘવજીભાઈએ શું કહ્યું છે એ સાંભળીએ.
અહીં જે રાજ્ય કક્ષાની પ્રદેશ કિસાન મોરચાની જે kabaddi સ્પર્ધા છે એમાં ભાગ લઈ રહેલા ધરતીપુત્રોના સંતાનોને મારી હું હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું. આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારથી Gujarat ના મુખ્યમંત્રી હતા ત્યારથી જ Gujarat ના સમાજના તમામ વર્ગના લોકો રમતગમત ક્ષેત્રે વધુમાં વધુ રસ લે એના માટે ખેલે Gujarat નામનો કાર્યક્રમ કર્યો હતો અને એ કાર્યક્રમ અંતર્ગત રાજ્યમાં શાળાઓ, મહાશાળાઓ અને સમાજ જીવનના તમામ તબક્કાના લોકો રમતગમતની પ્રવૃત્તિઓમાં રસ લે એની શુભ શરૂઆત થઈ હતી. ત્યાર પછી નરેન્દ્રભાઈ મોદીના જ પ્રયત્નોથી ખેલ મહાકુંભ નામનો એક જબરજસ્ત રમતગમત ક્ષેત્રે વેગ આપતી એક મોટી સ્પર્ધાની શરૂઆત થઈ છે અને જે સ્પર્ધા આજ સુધી ચાલુ છે. કહેવાની વાત એ છે કે નરેન્દ્રભાઈ મોદીના પ્રયત્નોથી, એની પ્રેરણાથી, એના માર્ગદર્શનથી આજે સમગ્ર Gujarat નહીં પણ સમગ્ર ભારત દેશના લોકો આ ક્ષેત્રમાં ખૂબ રસ લઈ રહ્યા છે. ત્યારે આપણી પ્રાચીન રમતગમતો જેવી કે kabaddi, હોકી, ખોખો, મોઈ દાંડિયા, જેમ કે ગીલી દંડા, કુસ્તી, આ બધી જૂની આપણી જે રમતો છે એ પણ વર્તમાન સમયમાં લોકો એના સાથેના એના જે જૂના સંસ્મરણો છે એ જીવંત રહે અને આ રમતગમત સ્પર્ધાઓ પણ અત્યારના સમયમાં ચાલુ રહે એના માટે આવી સ્પર્ધાઓ ખૂબ જરૂરી હોય છે. હું અભિનંદન આપીશ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીને અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાને કે namo kabaddi હરીફાઈ દ્વારા રાજ્યના 33 પૈકી 27 જિલ્લાઓમાં હરીફાઈ કરી અને જિલ્લા કક્ષાએ જે ટીમ વિજેતા થઈ એવી 26 જેટલા જિલ્લાઓની ટીમો આજે રાજ્ય કક્ષાની આ હરીફાઈમાં ભાગ લઈ રહી છે. ખેલાડીઓ ખૂબ ખેલદિલીથી રમે, જે લોકો જીતશે એને મારી શુભેચ્છાઓ છે અને કદાચ જે લોકો હારી જાય તો ફરીથી પ્રયત્ન કરી અને જીતવા માટેની મહત્વાકાંક્ષા રાખે એવી હું એની પાસેથી અપેક્ષા રાખું છું. આફ્ટર ઓલ આ ખૂબ જ સુંદર અને સારો પ્રયાસ છે અને એના માટે ભારતીય જનતા પાર્ટી કિસાન મોરચાને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું.
તો આ પ્રકારે ભારતના કિસાન પુત્રોને kabaddi માટે કઈ રીતે પ્રોત્સાહિત કરવા જોઈએ એનું એક આયોજન કરવામાં આવેલું છે. તમને શું લાગે છે આ વિષયને લઈને કમેન્ટમાં જરૂરથી જણાવો અને વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.